મિત્રો, આજે હું થોડોક મારો પોતાનો પરિચય આપી. મારું નામ કામળિયા નાજુભાઈ મધુભાઈ, ગામ ભગુડા, તાલુકો મહુવા, જિલ્લો ભાવનગર, અને હું ખેતી કરું છું. હવે તો આપણે હું મારો તમને પરિચય આપ્યો છે અને આપણી યુટ્યુબ ચેનલ પણ છે મારા નામની જ પોતાની, નાજુ કામળિયા એટ the એકવી એકતાલીસ વ્લોગ. તો એમાં આપણે સારું એવું સબસ્ક્રાઈબ થઈ ગયા છે. એમાં આપણે બારસો જેવા સબસ્ક્રાઈબ થઈ ગયા છે અને વ્યૂ સારા એવા આવે છે. અને આપણે હવે આગળને આગળ આપણે ખેતીલક્ષી વીડિયો અને જે પશુપાલનના વીડિયો આપણે મૂકતા રહીશું. અને આપણે અત્યાર સુધી શોર્ટ વીડિયો મૂકતા હતા અને હવે આપણે મિત્રો થોડાક શું કહેવાય કે લોંગ વીડિયો બનાવશું, જે આપણે જેથી કરીને વ્યૂ એમાં સારા એવા આવે. તો મિત્રો, આપણે હવે હું તમને દેખાડી કે આપણે અત્યારે શું કામ કરતા હતા. તો આપણે કામમાં તો આપણે કહેવાય ને કે પશુપાલનનું કામ કરીએ છીએ. જો હવે આપણી પાછળ થોડાક આપણા પશુપાલન માલ બધા બાંધેલા છે, દેખાય છે તમને. આપણી ભેંસ છે, આ આ ભગર છે, આ ભગરની જ પાડી છે. હા, જુઓ તમે, એની માની જેમ એની ટીલું છે. આગળ હવે આપણી અસલ જાફરાબાદી છે, જે જાફરાબાદી કહેવાય છે ઓરિજિનલ તે છે. જુઓ તમે, જોઈને અસલ આ આપણી જાફરાબાદી ભેંસ છે. અને એવી જ આપણી એક હજી એક જાફરાબાદી ભેંસ છે, બતાવું. જુઓ, આ એક પણ આપણી જાફરાબાદી ભેંસ છે. આ અત્યારે જાફરાબાદી ભેંસ છે અને આ અત્યારે છ લીટર દૂધ કરે છે. અને આ જાફરાબાદી ભેંસ આપણે તમે જોઈ રહ્યા છો વિડીયોમાં, આ અત્યારે આઠ લીટર દૂધ કરે છે. જો બાકી આ બધા નાના નાના બધા શું કહેવાય પારોડા છે, પાડિયું છે. આ પણ એક ખડાઈ છે. આ કહેવાય છે કે મહેસાણું કહેવાય છે, મહેસાણી ખડાઈ છે અને બે મહિનાનો ગાભ છે. હવે આગળ એક બીજી આપણે જાફરાબાદી ખડાઈ હું તમને બતાવું. જો આ પણ આપણે જાફરાબાદી ખડાઈ છે. આ પહેલું વેતર છે અને આ અત્યારે સાત છ લીટર દૂધ કરે છે. આ જે છે ને, હા, તે આપણે જે મેં તમને ઓલી ભગર દેખાડી ને, જો સામે ભગર દેખાય છે ને ઓલી, એની આ પાડી છે. આ આપણે ઇન્જેક્શનની છે અને જાફરાબાદી છે, ઓરિજિનલ જાફરાબાદી ખડાઈ. જો આ છ લીટર દૂધ કરે છે અત્યારે. આ હોજી છે. આ જો નાની એવી જાફરાબાદી પાડી.
તો આ બધા આપણા પશુ હતા, જે માલ આપણા તમે જોઈ રહ્યા છો પાછળ જે આપણે આ વડનું વૃક્ષ છે એની નીચે આપણા માલ છે. આ ભગર ને ઓલી આપણે મોત ઓલી જે જાફરાબાદી બે ખડાઈ કીધી, અહીંયા જાફરાબાદી કીધી, આ બધા. તો આપણે પશુપાલન અને સાથે સાથે ખેતીનું પણ કરીએ છીએ મિત્રો. તો હવે હું થોડુંક તમને બતાવું કે આપણે શીંગમાં થોડાક જ્યારે ડૂલ પીડ્યા હતા ત્યારે આપણે થોડાક અડદ વેર્યા હતા, તો અડદ આપણે તોડીને લેતા આવ્યા છીએ. તો આપણે બેઠા બેઠા હવે અડદ તોડીએ છીએ. જો અડદ છે, ઉનાળો અડદ એ પણ બહુ સારા થાય છે. અડદ છે, અડદ પૂરેપૂરા પાકી ગયા છે એટલે આપણે વાઢી લીધા છે. ને જ્યાં જ્યાં સિંગ આપણે શું કહેવાય કે જે ડોણા પડ્યા હતા ત્યાં આપણે અડદ વેરી દીધા હતા, તો અડદ પાકી ગયા છે. ને હમણાં સખત બે દિવસથી વરસાદ ચાલુ છે, એના હિસાબે થોડાક અડદનામાં તે ઓલું નુકસાન આવે એવું છે. બધું શું કહેવાય કે ઉગી ગયા. જુઓ તમે મિત્રો, ઉગવા મળ્યા છે, દેખાય છે ને, આ ઉગી ગયા દાણા બધા. કે વરસાદ પડ્યો એટલે આ બધા ઉગી ગયા અડદ. અને આ બેઠા બેઠા અહીંયા અડદ તોડવાનું કામ ચાલુ છે. જો આ શીંગું છે અડદની, અડદ છે, પાકી ગયા છે ટૂંકમાં. તો આ અડદનો ઢગલો છે અને એમાંથી બેઠા બેઠા આપણે અડદ તોડીએ છીએ. જો આવી રીતના બધા. તો મિત્રો આપણો વીડિયો તમને કેવો લાગ્યો તો આપણા વિડીયોને તમે લાઇક, શેર અને કોમેન્ટ કરજો. આપણી ચેનલને તમે સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. ને આવા ને આવા યુટ્યુબમાં આપણા વીડિયો આવતા રહેશે. તો દરેક મિત્રોને આપણો વિડીયોને પૂરેપૂરો નિહાળે અને આગળ ને આગળ જોવે અને ખેતીલક્ષી અને પશુપાલનલક્ષી જે કાંઈ મને માહિતી છે મારી પાસે એ હું તમને મિત્રો જણાવીશ. તો આપણી યુટ્યુબ ચેનલને તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. જય માંગલમાં, જય દ્વારકાધીશ.